જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવા જ ઢોકળા બનાવવાના છે, તે આપણે પૌવામાંથી બનાવીશું. તેના માટે મેં બટાકા પૌવાના પૌવા હોય છે તે એક વાટકી પૌવા લઈ લીધા છે. સૌપ્રથમ આપણે પૌવાને ચારી લેવાના છે, જેથી ઝીણો કચરો અને ડસ્ટ હોય તો તે નીકળી જાય. આ રીતે ચારી લઈશું આપણે. ચારી લીધા છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને બેથી ત્રણ વાર સરસ ધોઈ લેવાના છે. આ પૌવાને પાણી એડ કરી દઈશું અને મસેડીને સરસ બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે. આ રીતે મસેડીને ધોઈ લેવાના છે. ધોઈને તેનું પાણી આપણે નિતારી લઈશું અને બીજી વાર પાણી લઈને ફરીથી તેને પણ નિતારી લઈશું. પાણી નિતારી લીધું છે અને ચારણામાં મૂકી દીધા છે. હવે પૌવાને થોડા પલાળવા દઈશું. હવે આ પૌવાના ઢોકળામાં આપણે છાશ લેવાની છે. મીડિયમ ખાટી છાશ લીધી છે આપણે, બહુ ખાટી નથી લીધી, બહુ મીડિયમ ખાટી છાશ લીધી છે. જો છાશ ના હોય તો દહીંને તમે થોડું પાણી એડ કરીને કરી શકો છો. અડધી વાટકી જેટલી મેં લીધી છે. જરૂર પડે તો તો આપણે આગળ એડ કરીશું. એવી એક પેન લઈ લઈશું, તેમાં છાશ એડ કરી દઈશું. આ ઢોકળામાં આપણે ઈનોનો પણ ઉપયોગ નથી કરવાનો અને એકદમ સોફ્ટ ને સરસ ઢોકળા બને છે. હવે પૌવા સરસ સોફ્ટ થઈ ગયા છે આપણા, તે આપણે છાશમાં એડ કરી દઈશું. પહેલાં આપણે મસાલા કરી લઈશું. એક વાટકી પૌવામાં અડધી વાટકી છાશ લીધી છે અને લસણ, આદું અને લીલા મરચાંની પેસ્ટ બનાવી દીધી છે, તે લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, એક ચમચી જેટલું આખું જીરું લઈ લઈશું. પહેલાં સરસ આપણે મિક્સ કરી લઈશું મસાલા. આ રીતે મિક્સ કરી લેવાના છે અને પછી તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. આપણે આ ઢોકળા સ્ટીમ પર નથી કરવાના, એકદમ નવા જ ઢોકળા છે અને ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. જો ગેસ પર મૂકી દીધું છે પેન, હવે સતત ચલાવતા રહીશું. મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે આ પૌવાના ઢોકળાને બનાવવાના છે. અત્યારે તમને દેખાતું હશે લિક્વિડ ફોર્મમાં, પણ પછી સરસ બેટર આપણું ઢોકળા ફોર્મમાં થઈ જાય છે.
આ રીતે પાંચથી સાત મિનિટ જેવું લાગે છે. મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. મિક્સ કરતા જ રહેવાનું છે, ચલાવવાનું બંધ નથી કરવાનું, સતત મિક્સ કરતા રહેવાનું છે. આવી રીતે તવેથાની મદદથી પ્રેસ કરતા રહેવાનું છે. જ્યાં પૌવાની કણીનો ભાગ હોય તો પ્રેસ થઈ જાય. હજુ થોડું લિક્વિડ ફોર્મમાં છે, હજુ પણ આપણે એને ડ્રાય કરી દેવાનું છે. આપણે ઢોકળા સેટ કરીએ એવું બેટર થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે. પેન છોડ દે ત્યાં સુધી. એકદમ લિક્વિડ ફોર્મમાં નથી રાખવાનું, એટલે આ ઢોકળાને આપણે સ્ટીમ નથી કર્યા, કૂક કરીને બનાવવાના છે. એકદમ નવા જ ઢોકળા છે, પૌવાના ઢોકળા. થોડું આપણું થોડું હજુ પણ લિક્વિડ ફોર્મમાં છે, ત્યાં સુધી તેને આપણે એક ડીશ લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી દઈશું ઢોકળાને સેટ કરવા માટે. આ રીતે તેલ લગાવી લેવાનું છે ડીશ ઉપર. જો ચેક કરી લઈશું, ડો ફોર્મમાં થવા આવી ગયું છે. હવે એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવાનું. જે હવે સરસ આપણું બેટર એકદમ ઢોકળાના ફોર્મમાં થઈ ગયું છે. ઠંડા થાય છે એટલે સરસ સેટ થઈ જાય છે અને એકદમ સોફ્ટ હોય છે. પેન પણ છોડી દીધું છે. હવે જો આવી રીતે થઈ જાય ત્યાં સુધી તેને ચલાવતા રહેવાનું. થઈ ગયું છે. હવે બેટરને આપણે લઈ લઈશું ડીશ ઉપર. તે ડીશ પર લઈ લેવાનું છે અને સરસ તેને પાથરી દેવાનું છે પ્લેટમાં. આ તે પ્રેસ કરીને સરસ સેટ કરી લઈશું. ઠંડા થાય છે એટલે સરસ ડ્રાય થઈ જાય છે. હવે કરી દીધું છે. હવે તેને ઠંડા થવા દઈશું થોડી વાર માટે, પછી તેને આપણે કટ કરીશું. પછી તેનામાં આપણે વઘાર પણ કરવાનો છે. હવે ઠંડા થોડા થઈ ગયા છે તો હું કટ મારી લઉં છું. જો વધારે ઠંડા થાય તો કરી ઠંડા કરીને જ કટ મારવાનો. આ રીતે પીસમાં કટ કરી લેવાના છે. હજુ થોડું મારું મિશ્રણ ગરમ લાગે છે, તે તેને થોડું ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયું છે. હવે એને કટ મારી દીધા છે. હવે વઘાર કરીશું. તે પહેલાં આપણે લાલ મરચું થોડું છાંટી દઈશું.
લાલ મરચું છાંટી દીધું છે. જરૂર પૂરતું એડ કરવાનું છે. વઘારિયામાં મેં એક ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલમાં આપણે રઈ લઈ લઈશું. અડધી ચમચી જેટલી રઈ અને અડધી ચમચી જેટલા સફેદ તલ લઈ લઈશું. તલ અને રઈને સરસ તતડવા દઈશું. તતડી ગયા છે. હવે આ વઘારને આપણે ઢોકળા પર એડ કરી દઈશું. આવી રીતે ઢોકળા પર એડ કરી દેવાના છે. કોથમીરના પાન લઈ લઈશું. કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરી લઈશું. વઘાર એડ કર્યા પછી પાંચ મિનિટ માટે રવા દઈશું અને ઠંડા થાય પછી તેને આપણે બહાર લઈશું. વઘાર ગરમ હોય છે એટલે તરત નથી એને અડવાનું, ઠંડા થવા દઈશું. ઠંડા થઈ ગયા છે. આપણે ચેક કરી લઈશું. જો એકદમ ખુલી જાય છે. ગરમ હશે તો થોડી વાર લાગે છે, એટલે એકદમ ઢોકળાને ઠંડા થવા દેવાના છે અને સરસ ખુલી જાય છે. જો એક પીસ તમને બતાવું, એકદમ સેટ થઈ ગયા છે અને એકદમ સોફ્ટ બને છે આ પૌવાના ઢોકળા. એકદમ ટેસ્ટી એવા બની ગયા છે. હવે તેને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે એક નવા પૌવાના ઢોકળા. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ પૌવાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા ને ફટાફટ બની જતા એવા પૌવાના એક નવા જ ઢોકળા બનાવ્યા છે. તમે એકવાર જરૂરથી બનાવજો. ફટાફટ બનતા ઢોકળા, પૌવાના ઢોકળા. વિડીયોને જરૂરથી શેર કરજો. ફટાફટ બની જતા એવા નવા જ પૌવાના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો.